શેનો ધંધો હે?
ઇમિટેશન ડાયમંડ ચોટાડો મજૂરી. પેલા ચાંદીનું કરતો, હવે ચાંદીનું હાવ ન થવાનું. ચાંદીમાં સારું હતું, હવે તો હમણાં એ બંધ થઈ ગયું.
ફતે મંદી છે ને,
બંધ થઈ ગયું, પણ હાલે ને હાલે.
રસ્તો કાઢી આપી, પકડી રાખશો ને દાદાને, બસ તો કાઢી આપું. નડ હે હું જાણું આપણે કામ
અને આ ઘરમાં દુઃખ આવે છે બધું. આ પપ્પાને બે આ બે હજાર બારમાં બાયપાસ કરાવ્યું છે, રસી જ નીકળે, દવાખાનું બહુ કર્યું, હજી ચાલુ જ છે.
ફેર પાડવી આપણે હો. જાઓ, હવા મહિનાનો ટાઈમ આપો અને આપણને ધંધામાં દવાખાનામાં ફેર પડે તો બુકિંગ ના થાય, દર્શન કરી જવાનું.
સો
નોરતામાં સત્તર તારીખે આવ્યા હતા, પછી પાછા છવ્વીસ તારીખે પગે લાગવા આવ્યા હતા.
હા બરાબર. પછી ચમનું રહ્યું?
સારું છે.
શેમાં સારું?
એટલે આમ શું છે કે ઘરમાં જે અમુક સંબંધ બારાનું તો એ તો હજી નથી કોઈ ઠેકાણું, પણ આમ બીજા આમ પહેલાં કરતાં સારું એમ, થોડીક શાંતિ છે.
હમ
ઝઘડામાં અને ઘરમાં
ક્યાંથી આવો છો?
સુરતથી.
કોઈ વાત આવી ખરી?
ના, વાત નથી થઈ. એટલે દાદાને દયાથી નંબર લાગી ગયો એટલે પાછા આજ.
બીજું તો આમ શાંતિ છે ને?
હા, શાંતિ.
એમ શાંતિ છે.
ખાલી હગાઈની તકલીફ રહે.
સગાઈ અને મોટા ભાઈનું થોડુંક કેસનું એવું ચાલે.
કેસ કબાડા ને એવું બધું હાલે છે.
હમ
મેલડીમાં પેલા પૂંજાતા હતા, પણ અમે ભૂવા થાપ્યા ને તો મેલડીમાં આપણે શરીફમાં એક વિદાય આપી દીધી.
હમ ધંધો હેનો કરો?
ગલ્લો આપતો હતો ત્યાં મેં વેસવો પડ્યો, ગલ્લો વેસી વેચી નાખ્યો.
ચમ
લેણામાં લઈ જતો હતો.
તો અત્યારે શું કરો છો?
અત્યારે કાંઈ નહીં, આ બસ ટોકન આવ્યો એટલે આવી આવ્યો સીધો.
પણ કંઈક ધંધો તો કરવો પડશે ને.
હવે હીરામાં જવાનું છે.
હીરામ તો મંદી નથી.
મન તો છે, પણ શું કરું બાપુ.
એક મહિનાનો ટાઈમ આપું ભાઈ, જો આ મેલડી કંઈ સપને કહેવા આવે અને ક્યાંય કામ ગોતી આપે તમને, એટલે મન પૂછવા આવજો.
અને બાપુ મારા નોરતા રહેતો હોય ને રહું છું
હા,
તે મને નવે નવ દી આ અંદર ધુજારી આવે, પણ બહાર હાજર હાજરી નથી આપતી.
આપણે ધૂણવું નથી, એ માતા કહેવા આવશે.
અને આમ આમ ખાલી ગભરામણ થાય ને એવું જ થાય છે.
અમે મનથી અગરબત્તી કરતા જઈએ, અમારે લોનના હપ્તામાં મકાન સીલ મારવા જ આવી ગયા હતા. કાલે અગિયાર વાગે તમારે સીલ લાગી જાય. પછી મેં દાદાને યાદ કર્યા અને મારા માતાજીને યાદ કર્યા. મેં જો માતાજી કાલે કાલે સીલ બિલ કંઈ લાગવું ન જોઈએ, બાપાને કાંઈ થવું ન જોઈએ. તો બીજે દિવસ હપ્તો ભરાઈ ગયો.
મકાનનો. પાછું અમારે એમ દેહમાંથી આવ્યા, પછી અમે ભુવા આવ્યા, તો પાછા દેશમાં ગયા ને તો તે દી અમારે છેલ્લી તારીખ હતી ત્રીસ તારીખ. મકાનની કે આજે તમે હપ્તો નહીં ભરો ને તો તમારા મકાનને એ કે નોટિસ મારી સાહેબ. પછી હું દાદાને યાદ કરી અને અમે ત્રીસ તારીખે બહાર વહી ગયા. બહાર વહી ગયા ને મેં કીધું દાદા જો, મેં કીધું ઘેર, મેં કીધું કોઈ માણસ એનો બેંક વાળા આવશે ને કે એમાં કાગળ એનો મારવા જોઈએ. મેં કીધું અમારે ગલ્લો મેં કીધું વેસા હોય ને તો વેસાઈ જવો જોઈએ. મેં કીધું પણ હપ્તો ભરાઈ જવા જોઈએ. મેં કીધું તો એ કામ થઈ ગયું. ઘેર સાંજે આવ્યા ને તો બેંક વાળાને ફોન આવ્યો એ તમારા છોકરાને પગાર ગયો એ કે તો હું હપ્તો ભરી દઉં. દાન બાપા કે મારા પાસે પૈસા નથી. કે હું તમને કેમ કેમ કહું કે હપ્તો ભરાઈ જાય એમ કે. તો હવે દાદાને દયાથી પાછો અમારે ગલ્લો વેસાય. હવે ધંધામાં શું છે ને એ નથી ખબર પડતી.
ખોલશે. જો બે કામ કર્યા દાદાએ, બે વાર સીલ વાગતા વાગતા બચાય, તો આગળ એ જોશે જ તે ને.
હા હા, બસાવી લીધા.
એટલે એની પ્રોસેસ છે.
હો જાઓ, મહિને દોઢ મહિને
ને ગલ્લામાં જે ઓલું સબીને બધું હતું એ હવે પધરા દઈ તો હાલશે ને?
ઘરે રાખો આપણા પધરાય શું કામ દેવું હોય?
ઠીક ઠીક.
કોને
મારા છોકરા ના નહીં
લાયા છો અહીં? તો લાવવા તો પડે ને.
ના લાયા હતા અમે ત્રીજી ચોથી અમે એકદમ લાયા હતા ને એમ કે સર પછી એલાઉન્સ કર્યું હતું કે પેશન્ટને ના લાવશો એટલે નથી
ઓલો વખત ના પાડી દે, ખાલી પૂછવા આવજો.
બરોબર.
ચાલી જ નથી શકતો એક જ બાબત.
ડૉક્ટર શું કહે?
ડૉક્ટર શું તો કહે છે ધીમે ધીમે, પણ ચાલી નહીં શકતો.
બે બેન તકલીફ છે, બે બેન છોકરા.
બે બેન દીકરાને કિડની ફેલ છે?
ના, એટલે એક જતો રહ્યો, બીજીને લઈ વહુ વહુ પિયર મોકલી એવું દસ વર્ષ.
બહુ હતા અને જતો રહ્યો બીજું.
કઈ અટક છે? એટલે કહેવાય ને આમ તો.
હા,
આઠ દસ વર્ષથી હેરાન થઈ દાદા. બે ભાઈને તકલીફ છે, બોનું છે જાય આમાં. એકનું દવાખાનું ને એકનું રસ્તે ચડે છે.
મારા છોકરાને તકલીફ ચાલી જ નથી શકતા. કોલેજની પરીક્ષા હું તાત્કાલિક જઈને લેવા
તે જ જઈ નહીં, તેડી તેડીને
ઉચકીને લઈ જવો પડે, તેડીને લઈ જવો પડે.
ઓલી કે મારો નંબર આવી ગયો હતો ને દાદા, એટલે આમાં મિસ થોડુંક ભૂલ થઈ હતી. એટલે આમાં શું તમે આવી ગયા હતા, તો આમાં નંબર આવી ગયો, અડતાલીસમો નંબર હતો સોમવારે. હું દવાખાને હતો એટલે મને હવે તો મોડું થયું. અહીં કણે અમે બાર વાગે પહોંચ્યા હતા. એકથી પછી આવ્યા, પછી છવ્વીસ વાગ્યા, એ પચીસ વાળા જ્યાં એટલે અમે બારના બાર બેઠા, બરાબર. પછી એમના બેઠા. પછી રાતે તમને વાત કરી કે પતી ગયો, હવે તમે સવાર લેજો. તો સવારે તકલીફ પડે ને થોડી તો મને ફોન કર. પછી હું દાદા દવાખાને જતો રહ્યો પાછો.
બરોબર.
અમારા ઘરના એકલા જ ત્યાં આગળ હતા દવાખાને. ગમે કે મળતું નહીં દવાખાને, દવા લેવા જઈને થોડોક ફેર પાછું એને થઈ જાય, ગમે જગ્યાએ જોડે એવું જ થાય.
પાછું એનું થાય.
કે મેલડી ખરી ભાઈ તમારે?
હમ
છોકરીનું છે એક
એક એક અમારી વાડી હતી ને, અહીંયા એક દેરી હતી, વાડી વેચી ખાસો ટાઈમ થયો.
હા, કોઈ મેલડીની વાત આવે મારામાં ભાઈ.
જે હોય એનું કરવા તૈયાર છે.
જે હોય દાદા કરશે.
આપણે જો આ ભાઈને ફેર પડવા માંડે, ઘરે રાગે પડવા માંડે બધું, તો માતા પાસે આપણે ટાઈમ માગીએ છીએ અને એ હવા મહિનામાં જો તમને ફેર દેખાય તો પાછા આવજો, માતાજીને આપણે પૂછશું.
મેળી મારું છે કારણ કે અમને ઘણી જગ્યાએ જઈને મને કીધું છે.
વાહ, જોગણી નથી, મેલડી છે,
મારા ફાધર ભક્તિ કરતા હતા ને, મારા પપ્પા જોગણી માના ભક્તિ કરતા હતા, એટલે હજી તક એમને જોગણી માને કીધું, એટલે એનું એ જીવ હોય ગયો દાદા.
જોગણીમાની ભક્તિ કરતા મારા
અમે
મેલડી છે.
મેં છે
હો જાઓ.
ત્યાંથી પાણી લઈને જઈએ એટલે રોજ એને પીવડાવવાનું સવા મહિના સુધી.
હા,
એટલે પછી ક્યારે અહીંયા આવવાનું વખતે કઈ જગ્યાએ?
હવા મહિને ફેર હોય દર્શન કરી જવાના, બુકિંગ થઈ જાય તો પૂછજો.
હા.
માથા માથામાં બહુ દુખ્યા કરે, પેટમાં બહુ દુખે.
કોણ
ભાઈ ભાઈ
આમ પગ ને બળતરા બહુ થાય.
દવા દવા હવે બધે બધે લીધી, બરાબર.
ક્યાંથી આવો? તો ડૉક્ટર શું કહે છે?
એની હંધી હંધી દવા હવે ઘણી લીધી, પણ રિપોર્ટ રિપોર્ટમાં કાંઈ નથી આવતા,
રિપોર્ટમાં કાંઈ આવતું નહીં.
હમ
બરાબર. ઘણા આણા વરસ થઈ ગયા અમને. એક એક વરસ હરસ વરસ.
શું કરો, ખેતી કરો છો?
હા, ખેતી
એટલે પોતાની જ મજૂરી?
ઘરની ઘરની. એક એક વરસ હરસ થઈ ગયું, પછી હજી દવા હવે નથી લીધી. અમે અમે કીધું કંઈક ફેર પડે અડે એટલે લઈએ ને.
કોઈ નાળિયેર બેહાડેલું હોય એને પધરાયા કે મૂક્યા હોય આવું બને ખરું?
નાળે નાળે તો એવું તો કાંઈ કાંઈ નથી કર્યું.
આગળ જુઓ,
મારે હારે આમરે કાંઈ નથી કર્યું.
તમારા બાપુજી બે પેઢીની વાત કરું છો,
હા,
કોઈ ડોશી માનું બોલ્યું મારામાં?
ડોશી
હમ વાંધો નહીં, ઊભું રાખું છું અહીંથી કાકા.
જે હોય આ અમારા ભાઈ ભાઈના જ છોકરા છોકરા બે બે ત્રણ એણે જવાન જવાન વી ગયા.
એટલે જ કહું છું, કોઈ ડોશીમાં મારામાં આવ્યા અને હજુ આ ડોશીની વાહે કંઈક હશે.
હા હા,
ચાર વર્ષ છે દાદા, ચારે ચાર વર્ષમાં એક એક જવાન પાછો થાય છે. એ તહેવાર આવે ને ત્યારે જ પાછો થાય, ત્યારે જ રોગ આવે.
વરસ દી નથી થતું, પણ વરસ દી થાય તો એક ભાઈ એક ભાઈ ઓફ થઈ જાય અમારે.
ને પછી
વરસ એક ખાલી નહીં જતો.
કોઈ ઢોરાવાળી જગ્યા બતાવો ભાઈ મને. કોઈ ઢોરો કેમ હોય એમ એવી જગ્યા છે ટેકરાવાળી, અને અહીંયા કંઈ આવો ધર્મ છે આવું મને બતાવ્યું.
હા
અમારે આમ આવડમાં મંદિર છે, સામું છે ને. હા
હા,
ઘરની સામું આવડવાનું મંદિર છે.
હા, મંદિર છે આવડમાં.
અત્યારે હું એની પાસે ટાઈમ લઉં છું અને ફેર દેખાય તો એક આંટો ખાઈજો ભાઈ, હું રસ્તો કરી દઈશ તમને.
બસ.
હો જાઓ.
સાત દિવસ થયા આજે. ઘરેથી સુરત જવા નીકળ્યો હતો કે સુરત નજીકમાં
તો ફોનનું લોકેશન તો બતાવતા હશે ને?
ફોન સ્વિચ ઓફ આવે છે.
પણ છેલ્લું લોકેશન ક્યાંનું છે જુઓ,
છેલ્લું લોકેશન આપણે પોલીસમાં જાણવા જો ફરિયાદ કરી છે, પણ પોલીસવાળા એવું કોઈ લોકેશન કે કોલ ડિટેલ આપ્યું નથી. અને પછી પાછું બે ત્રણ વખત એમના ઘરના છે એની ઉપર ફોન આવ્યો, એમ કે હું મારી મેળે ઘરે વ્યૂ આવીશ એમ, પણ ક્યાં શું એવું કાંઈ ન કીધું.
શું આવ્યો? પણ લોકેશન તો કઢાવો, ક્યાં શું એવી રીતે તો પછી કહીને જાય ને કે ભાઈ હું અહીં છું, આટલા મહિને આવીશ, એટલે તમને તો ચિંતા નહીં ને.
એવું કઈ નથી કહેતો, એમ કે નખની ધ્યાન રાખજે એમ.
હા, એવું એવું કાંઈ નથી. આ આ છોકરો છે એમનો, ના એમના ઘરના છે,
હા,
એમ કે એની ધ્યાન રાખજે એમ.
એમનું ધ્યાન રાખજો એમ.
હું મારી મેળે વયો આવીશ એમ.
એટલે શું કરે છે ભાઈ?
એ હીરાનું લેવડ દેવડ કરે છે અને એ ભાવનગર રહે છે અને અમે સુરત રહેવી છીએ. એ ત્રણ જણા અહીં રહે છે અને અમે ત્રણ જણા સુરત રહેવી છીએ. મારે બે બાબા છે, નાના બે નાના બાબા ભેગું અમે રહેવી છીએ. એના લગ્ન નથી થયા.
તો એવું હું કામ કરતા હશે? પણ જે હોય એ ચોખ્ખું કહીને જવાય ને કે ભાઈ હા એમ
આગળ પાછળ એવી કોઈ વાત નથી કરી કે આ તકલીફ છે કે મુશ્કેલી છે, અને કોઈને કાંઈ કીધું નથી.
જવા એકવી દીમાં આવી જાય મને કહી દેજો હો. દાદાને પ્રાર્થના કરીને નીકળી જજો અને આવી જાય અહીં સમાચાર આપી દેજો અને દર્શન કરાવી દેજો હો. જાઓ.